હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stich and Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે princess cut blouse cutting કરવાના છીએ. તે 36 સાઇઝનું princess cut blouse છે. તો તેના માટે આપણે કોટન ફેબ્રિક લીધું છે અને તે ટુ ફોલ્ડ કર્યું છે, જોઈ શકો છો. લંબાઈ આપણે 15 ઇંચ છે, તો આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તે અડધો અડધો ઇંચ ઉપર નીચે સિલાઈમાં જશે, તો આપણે 16 ઇંચે અહીંયા નિશાન કરવાનું છે. અને જે ફિટિંગનો ભાગ છે આપણે તે 33 ઇંચ આવે છે, તો 33નો ચોથો ભાગ આપણે લેવાનો છે. 33નો ચોથો ભાગ આપણે 8.25 ઇંચ આવે છે, તો આપણે અહીંથી 8.25 ઇંચે નિશાન કરશું અને સીધી લાઈન ડ્રો કરી લેવાની છે, જોઈ શકો છો આ રીતે. અને આપણે 1 ઇંચ આપણે ટક્સનું કાઢવાનું છે, તો 1 ઇંચ આપણે ટક્સનું કાઢશું અને 2 ઇંચ આપણે એક્સ્ટ્રા પ્લેટનું લેવાનું છે, તો આપણે પ્લેટનું પણ 2 ઇંચ લઈ લેશું. 3 ઇંચ આપણે સિલાઈનું વધારે લીધું છે. અને શોલ્ડર આપણે 12 છે, તો 12ના અડધા કરવાના છે 6, તો આપણે અહીંથી 6 ઇંચે નિશાન કરશું. અને જે આમરો હોલ છે તે આપણે 6 ઇંચે ઉતારવાનો છે, તો અહીંથી આપણે 6 ઇંચે નિશાન કરશું અને સીધી લાઈન ડ્રો કરી લેશું. અને જે ચેસ્ટનો ભાગ છે તે આપણે 36 સાઈઝ છે, તો 36નો આપણે ચોથો ભાગ લેવાનો છે, તો 9 ઇંચ આવે છે, તો આપણે અહીંથી 9 ઇંચે નિશાન કરવાનું છે, જોઈ શકો છો આ રીતે. તો આપણે અહીંથી 9 ઇંચે નિશાન કરી લીધું છે, જોઈ શકો. તો નીચે આપણે 2 ઇંચ સિલાઈનું કાઢ્યું છે અલગથી, તો ઉપર પણ આપણે 2 ઇંચે નિશાન કરી લેવાનું છે આ રીતે. ઉપર પણ આપણે 2 ઇંચે સિલાઈનું લઈ લઈશું અને સીધી લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે, જોઈ શકો છો આ રીતે. હવે જ્યાં આ છે તે પાછળનો ભાગ છે, આગળનો ભાગ નથી, એટલે પાછળના ભાગમાં આપણે અહીંથી 1.25 ઇંચે નિશાન કરવાનું છે, તો અહીંથી આપણે 1.25 ઇંચે નિશાન કરશું આ રીતે. અને અહીંથી આપણે લાઈન ડ્રો કરી લેવાની છે આમ ક્રોસમાં, જોઈ શકો છો આ રીતે. અને હવે જે ટક્સનો ભાગ છે, તો ટક્સ આપણે અહીંથી 4.5 ઇંચે નિશાન કરવાના છે, તો આપણે અહીંથી 4.5 ઇંચે ટક્સ આવશે અને ટક્સની લંબાઈ આપણે 5 ઇંચ લગીન રાખવાની છે, તો 5 ઇંચ સુધી આપણે નિશાન કરી લેશું. અને અડધો ઇંચ આ સાઈડ આપણે નિશાન કરશું અને અડધો ઇંચ આ સાઈડ. જે આપણે 1 ઇંચ એક્સ્ટ્રા સિલાઈનું લીધું છે તે આપણે 1 ઇંચ અહીંયા આવી જશે ટક્સમાં. અને જે આ ભાગ છે તે આપણે ફિટિંગનો ભાગ છે. અને હવે જે ગળું જે રાખવાનું છે તે આપણે 2.5 ઇંચે ગળું રાખવાનું છે, તો 2.5 ઇંચે અહીંથી નિશાન કરશું અને શોલ્ડર આપણે 3.5 ઇંચના રહેશે. અને પાછળથી ગળું તમે વધારે ઓછું પણ ઉતારી શકો છો. તો આપણે આમાં 11 ઇંચે ગળું ઉતારવાનું છે, તો મેં અહીંયા 11 ઇંચે નિશાન કર્યું છે અને ઉપર 2.5 ઇંચનું ગળું થયું છે, તો નીચે પણ આપણે 2.5 ઇંચે નિશાન કરવાનું છે. આ રીતે જોઈ શકો છો અને સીધી લાઈન ડ્રો કરી લેશું. પછી આપણે આમાં પેટર્ન પણ કરવી હોય તો પણ આમાં પેટર્ન થઈ શકે છે. આપણે આમાં રાઉન્ડ શેપ કરવાનો છે, તો આપણે અહીંથી રાઉન્ડ શેપ આપી દઈશું આ રીતે. તો જોઈ શકો છો, આપણે ગોળ ગળું કરવાનું છે એટલે રાઉન્ડ શેપ આપી દીધો છે. અને હાફ ઇંચ આપણે અહીંથી આવી રીતે લઈ લેવાનું છે શોલ્ડરમાંથી, તેથી આપણે ખંભો જે શોલ્ડર છે તે ઉતરી ના જાય તેના માટે. અને હવે આપણે ફ્રન્ટ સાઈડ કટિંગ કરવાનું છે. બેક સાઈડમાંથી આપણે ફ્રન્ટ સાઈડ કટિંગ કરશું. તો ફ્રન્ટ સાઈડ આપણે આ સાઈડથી લેશું. તો આપણે ફ્રન્ટ સાઈડની લંબાઈ બેક સાઈડમાં આપણે 16 ઇંચ લીધી છે, તો આપણે ફ્રન્ટ સાઈડમાં 16.5 ઇંચ લેવાની છે. તો આપણે અહીંથી 16.5 ઇંચે નિશાન કરશું. જોઈ શકો છો, અહીંથી અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા લીધો છે. અને નીચે ફિટિંગનો જે ભાગ છે આપણે 11.5 ઇંચ આવે છે, તો આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનો છે. જે ફ્રન્ટ સાઈડ છે તેમાં આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેશું આ રીતે. તો આપણે 11.5 ઇંચ છે, તો આપણે 12.5 ઇંચે નિશાન કરશું આ રીતે. જે ફ્રન્ટ સાઈડનો ભાગ છે તે 12.5 ઇંચે નિશાન કર્યું છે અને શોલ્ડર આપણે 6 ઇંચે નિશાન કરવાના છે. 12 છે, 12ના અડધા 6. આપણે અહીંથી 3 દોરાવા કપડું છોડી દેવાનું છે. જોઈ શકો છો, આટલું એક્સ્ટ્રા કપડું આપણે આગળથી છોડી દઈશું. અને જે આર્મહોલ છે તે આપણે 6 ઇંચે ઉતાર્યું છે, તો આપણે અહીંથી 6 ઇંચે લાઈન ડ્રો કરી લઈશું. અને જે ચેસ્ટનો ભાગ છે આપણે તે 9 ઇંચે આવે છે, તો આપણે અહીંથી 9 ઇંચે નિશાન કરશું, 3 દોરાવા છોડીને. તો અહીંથી 9 ઇંચે નિશાન કરી લીધું છે. અને જે સિલાઈનો ભાગ છે, ફિટિંગનો ભાગ છે, તે 2 ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું છે. 2 ઇંચ આપણે એક્સ્ટ્રા લઈને હાફ ઇંચ બીજું એક્સ્ટ્રા લેવાનું છે, તો આપણે 2.5 ઇંચ એક્સ્ટ્રા લીધું છે આમાં. અને સીધી લાઈન આવી રીતે ડ્રો કરી લેવાની છે. જોઈ શકો છો, આ રીતે 2 ઇંચ આપણે પ્લેટનું અલગથી કાઢીને નિશાન કરી લેશું આ રીતે.
આ ફ્રન્ટ સાઈડ છે એટલે આપણે આર્મહોલ 1 ઇંચે નિશાન કરવાનું છે. તો આપણે અહીંથી 1 ઇંચે નિશાન કરી આવી રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. જોઈ શકો છો આ રીતે. અને જે આપણે શોલ્ડર છે તે 3.5 ઇંચના છે, તો આપણે અહીંથી 3.5 ઇંચે નિશાન કરી દઈશું. હવે ગળું આપણે આગળનું 6.5 ઇંચે ઉતારવાનું છે, તો અહીંથી 6.5 ઇંચે નિશાન કરશું અને ઉપરથી ગળું આપણે 2.5 ઇંચનું છે, તો નીચે પણ આપણે 2.5 ઇંચે નિશાન કરી લેશું આ રીતે અને સીધી લાઈન ડ્રો કરી લેશું. પછી અહીંથી આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. જોઈ શકો છો આ રીતે. અને અહીંથી આપણે 4.5 ઇંચે નિશાન કરવાનું છે અને અહીંથી આપણે 2 ઇંચે નિશાન કરવાનું છે. અને જે ટક્સનો ભાગ છે તે આપણે 5 ઇંચ આવે છે, તો અહીંથી આપણે 5 ઇંચે નિશાન કરશું અને સીધી લાઈન ડ્રો કરી લેશું. પછી જે આ ભાગ છે આપણે તે આપણે 5.25 ઇંચનો આવે છે, જોઈ શકો છો. અને જે આ ભાગ છે તે આપણે હવે અહીંથી આવી રીતે શેપ આપી દેવાનો છે. જોઈ શકો છો એકદમ આ રીતે. હવે જે આ ભાગ છે આપણે અહીંથી નિશાન કર્યું છે અને જે આ ટક્સનો ભાગ છે ત્યાંથી આપણે આવી રીતે ક્રોસમાં નિશાન લઈ લેવાનું છે આ રીતે અને અહીંથી આવી રીતે રાઉન્ડ કરી લેશું. જોઈ શકો છો આ રીતે આપણે શેપ આપી દેવાનો છે અને આ ભાગથી અહીંયા સુધી આપણે કટિંગ કરી લેશું અને આ ભાગ કટિંગ કરી લેવાનો છે. તો આપણે 36 size princess cut blouse cutting થઈ ગયું છે, જોઈ શકો છો. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.